જય માતાજી મિત્રો, આ હોમાં દેખાય ગિરનાર છે. આ ઉડન ખટોલા છે, લીપો છે ઉપર હેડીને ના ચડી શકે એના માટે બેસવા માટે. આ ગિરનારનું જંગલ છે, મોટું જંગલ છે બહુ.
આ તો આપણે છીએ પણ કોઈ આ તો હોજે પેલો ઘેર આવતા તાણા આયા.
ના વાંધો આવે
કે મોય અમે નહીં ચડતા છોકરાને હાથ ના ચડીએ.
આ ગિરનારના ડુંગર છે.
ના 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 ચાલે આટલું લઈ.
કે તાર બુન પપ્પા ફોન છે તે કેટલો પહોંચ્યો?
તે કેટલો પહોંચે? અમે ફોન કર્યો ને
આ બજરંગબલી છે ગિરનારના જંગલોના.
અમે તો ઠેઠ કેટલા જઈ
જય માતાજી મિત્રો, વિડીયો બનાવે એટલું શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટમાં જય માતાજી લખજો. જો આ ગિરનારનું જંગલ છે, મોટામાં મોટું જંગલ છે.
ના મારે નહીં
પ્યાર હોરી જી આઈએ.
ના જા તમારે આટલા પાછળ છોકરા લઈને જવાય જ નહીં.
ના પ્યાર હોરી જી આઈ.
મોટો વહેલા ના ઉતરશે અમે તો
અરે કોક લીએ કે તો વાદરા વળજી પડે.
પેલી બદામ ને એવું હતું નહીં.
જો
પેલું મસાલા વાણી 250 તો બધા વાણી 250 અને આપણા 100 રૂપિયા 100 ગ્રામ. ઓમ ફરક તારો ફોટો પર
જય માતાજી મિત્રો, આ વનાસણનો ગામનો છે. આ અમારા સંગાત પ્રવાસમાં આવેલો છે. ગિરનાર ઉપર ચડીને આવ્યા રહ્યો. અમે હવે જઈ રહ્યા છીએ. જય માતાજી મિત્રો.
ત્યાં શિયા તો હોય નથી
આ ગિરનારના પગથિયો છે. આ ટાઈપ ગિરનારના પગથિયો છે મિત્રો. તમે કોઈક દિવસ આવો તો જોજો. લોબો પણ છે, ટૂંકો પણ આવે છે. જો આ ગિરનારમાં બજરંગબલી બહુ છે જંગલોમાં. આ ગિરનારની ભેંસો છે, ગિરનાર ઉપર છે. આ હોમો દેખાય ગિરનાર છે.
નીચે ઉતરી જાઓ, થોડુંક બાકી છે. હા, અમે
ગિરનાર ઉપર પબ્લિક ચડે જાય છે મિત્રો. ફોટા પણ ખેંચી રહ્યા છે બધા.
9999 પગથિયો છે ગિરનારનો. ગિરનારના રસ્તા પણ જો કેવા છે. ગિરનાર ઉપર ભેંસો પણ ફરે છે.
ચાલી ફોન કરો, કેટલા આવી? કેટલો ફોન?
આવે કાજી આવે.
કેટલો ફોન?
આવી દુકાનો પણ છે ગિરનાર ઉપર.
બાબા, ફોન કરો કો.
આ ઉપર જઈને પાછા પડ્યા છીએ હવે.
વાંદરા નાખવા બિસ્કીટ.
ચંપુલા પીડ્યો ભાઈ.
આ ઉપર ઇલિયન
તો જે પીલોને
ડુંગર ઉપર બેઠો. ફોન કરો કો.
કરીએ કરીએ. જય માતાજી મિત્રો, ગિરનાર ઉપર ચડીને બીજો વિડીયો બનાવશું. અમારા બીજા વિડીયોમાં જોજો, ઉપરનું લાઈવ ગિરનાર બતાવશું. આ ગિરનાર ધુમ્મસ પડ્યો છે તે ઓછું દેખાય છે. જય માતાજી. આવા પણ ઝાડ છે ગિરનારમાં.
કરો પપ્પા. પપ્પા, પાણી બાટલ લઈ આવો પકડ.
લાઇટ પણ ઉપર છે મિત્રો. આ થોભલા છે.
ચલો, મમ બાટલ લઈ આપો.
આ થોભલો દેખાય એ લીપોનો છે. ઉડન ખટોલા ઉપર ચડે છે ગિરનાર ઉપર.
ના.
આ પીએનસી છે, દેખો મિત્રો, ફોટો પડાવવાની બહુ શોખીન છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.